તરફ કેરળની વાયનાડ લોકસભા પેટા ચૂંટણીમાં પ્રિયંકા ગાંધીની જીત બાદ તેમણે સદનમાં સંસદ પદના શપથ ગ્રહણ કર્યા. સદનમાં પ્રિયંકાની એન્ટ્રી બાદ કોંગ્રેસ પાસે ફરી એક વખત લોકસભામાં નવ્વાણું સાંસદો થયા છે. પહેલી વખત બન્યું કે જ્યારે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા ગાંધી પરિવારના ત્રણ સભ્યો એક સાથે સંસદમાં પહોંચ્યા હોય.
કોંગ્રેસ મહાસચિવ અને સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાએ ગુરુવારે સવારે લોકસભામાં વાયનાડના સાંસદ તરીકે શપથ લીધા હતા. કેરળની પારંપરિક સાડી પહેરી અને આવેલા પ્રિયંકાએ પોતાના હાથમાં બંધારણ સાથે પોતાના પદના શપથ ગ્રહણ કર્યા. જ્યારે પ્રિયંકા ગાંધી હોદ્દા અને ગોપનીયતાના શપથ લઈ રહ્યા હતા, ત્યારે તેમના ભાઈ રાહુલ ગાંધી અને માતા સોનિયા ગાંધી પણ ત્યાં સાંસદ તરીકે હાજર હતા. આ દરમિયાન તેમનો દીકરો રેહાન વાડ્રા અને દીકરી મિરાયા વાડ્રા પણ સંસદ પહોંચ્યા હતા.
मैं प्रियंका गांधी वाड्रा, जो लोकसभा की सदस्य निर्वाचित हुई हूँ, सत्यनिष्ठा से प्रतिज्ञान करती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी।
લોકસભા સ્પીકર ઓમ બિરલાએ પ્રિયંકા ગાંધીનું નામ બોલતા જ તેઓ પોતાના હાથમાં બંધારણની પુસ્તક લઈને પહોંચ્યા. વાસ્તવમાં રાહુલ ગાંધી દ્વારા ખાલી કરાયેલી સીટ પર યોજાયેલી વાયનાડ પેટા ચૂંટણીમાં પ્રિયંકાએ ચાર લાખથી વધુ મતોથી જીત મેળવી હતી. જોવા જઈએ તો સંસદમાં પ્રિયંકા ગાંધીની એન્ટ્રી બાદ હાલ વર્તમાન સ્થિતિમાં ગાંધી પરિવારના કુલ ત્રણ લોકો સંસદમાં પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે.
Delighted I campaigned for her, so I'm happy to see she's won and she's coming to take her oath here. And as you can see, she's very appropriately dressed in a Kerala sari.
Congress સાંસદ પ્રિયંકા ગાંધીને વાયનાડ પેટા ચૂંટણીમાં છ લાખ બાવીસ હજાર ત્રણસો આડત્રીસ મત મળ્યા હતા, જ્યારે સીપીઆઈના ઉમેદવાર સત્યમ મોકેરી બીજા ક્રમે રહ્યા. તેમને બે લાખ અગિયાર હજાર ચારસો સાત મત મળ્યા. આ પેટા ચૂંટણીમાં ભાજપ ત્રીજા ક્રમાંકે રહ્યું. ભાજપના ઉમેદવાર નવ્યા હરિદાસને તેમના ખાતામાં એક લાખ નવ્વાણું હજાર નવસો ઓગણચાલીસ મત મળ્યા. તો બીજી તરફ આ પહેલીવાર છે જ્યારે સંસદમાં ગાંધી નહેરુ પરિવારના ત્રણ સભ્યો એક સાથે જોવા મળે છે. પ્રિયંકાના ભાઈ રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા છે અને તેમની માતા સોનિયા ગાંધી રાજ્યસભાના સભ્ય છે. ત્યારે પ્રિયંકા ગાંધી વાડ્રા પ્રથમ વખત કોઈપણ ગૃહના સભ્ય બન્યા છે. તેમણે વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી પહેલા સક્રિય રાજકારણમાં પ્રવેશ કર્યો અને ત્યારથી પાર્ટીના મહાસચિવ તરીકે તેઓ પોતાની સેવા આપી રહ્યા છે. Bureau report, G S T V.